બધી બહેનો છે, બહાર છે, આય છે, બધીને મા ભગવતી શક્તિ આપે અને મા ભવાની હાજરી દઈ અને અમારું કાર્ય પૂરું કરે. આ મારી પ્રાર્થના છે.
મને કોઈ દી ભગવાનના નામની ખબર જ નહોતી કે કેવો ભગવાન છે કે હું છે.
અરે પણ હાવ એવું?
હા, એવું હતો.
ટૂંકમાં કોરી પાટીઓ એમાં લખવું હલબું લાગે, બરાબર?
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
આપણે બાલગીત બોલાવે, આપણે સ્કૂલમાં કવિતા બોલાવે, એટલે અહીંયાથી થોડોક વધો.
હા.
આપણે નારી છે તો નારીમાં જે ધારીએ તેટલી શક્તિ હોય.
બિલકુલ.
તો નારી તું નારાયણી, નારી જે ધારે તે કરી શકે. પણ નારીથી આગળ અમારા ગામના યુવાન ભાઈઓને અમે ધન્યવાદ દઈએ કે એને અવળો પ્રોગ્રામ, અવળો કાર્યક્રમ આગળ વધાર્યું તો અમને એનો બધી બહેનોને થોડોક લાભ મળે. અમારા યુવાન ભાઈઓને અને અમારી જે બધી બહેનો છે, બહાર છે, આય છે, બધીને મા ભગવતી શક્તિ આપે અને મા ભવાની હાજરી દઈ અને અમારું કાર્ય પૂરું કરે. આ મારી પ્રાર્થના છે કે ધન્ય મા તું જોગણી, ધન્ય ભવાની મા.
ધન્ય મા તું જોગણી, ધન્ય ભવાની
આ પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જલમાં મા જોગણી.
પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મા મા જોગણી.
પાતાળે જઈને માએ પિંડ બનાવ્યો.
પાતાળે જઈને માએ પિંડ બનાવ્યો.
હો તેના કર્યા છે બે ભાગ, જુગ પેલા જલમાં મા જોગણી.
તેના ગયા છે બે ભાગ, જુગ પેલા જન્મા મા જોગણી.
નોતા સૂર્ય દેવ, નોતા ચંદ્ર દેવ,
નોતા સૂર્ય દેવ, નોતા ચંદ્ર દેવ,
નોતા દેવોના દરબાર, જુગ પેલા જલમાં મા જોગણી.
નોતા દેવોના દરબાર, જુગ પેલા જન્મા મા જોગણી.
જય મા ભગવતી.
વાહ, બહુ સરસ મજા. આપણે બધે તાળીઓ પાડતા રહે હો. હા.
પછી અમારે પુષ્પાબેન ને બોલવાનું.
આપણે બધા જે અહીંયા મળ્યા છે, બધા જે બહેનો છે, જે માવડીઓ છે, બધાય ખૂબ સરસ મજાના કીર્તનો કરે છે, પરંતુ બધાનો વિડીયો બધાને ઓલું આપણે કદાચ ના લઈ શકીએ, પરંતુ જે બહેનો બોલશે એમને યારે આ લોકો જે છે, આ બધાય આપણી જે પરંપરાઓ છે ને એની ધરોહરો છે. આ બધાને આપણે બીજા લોકો સુધી પહોંચાડવાના છે અને સારું લાગે તો બીજા પણ આમાંથી કાંઈક પણ જે સારી વસ્તુ છે તે મેળવી શકે તેના માટેની આ કોશિશ છે. અમારે એક બેન બેઠા છે આ બાજુ, કેમેરામેન આ બાજુ આવતો રહ્યો જરા. જ્યારથી હું જોઉં છું ત્યારથી બધાને શીખવાડે છે કે તમારે આમ બોલવાનું છે, તમારે તેમ બોલવાનું છે, તમારે આમ કરવાનું છે. આપણે એમની પાસે ટ્રાય કરીએ હવે.
પૂછી લીધું પેલા.
હા, વાહ બેન, તમારું નામ કહેજો.
મોતીબેન મોકરિયા.
મોતીબેન મોકરિયા. મોતીબેન, શું કહેવાનું છે તમારું, કયો? આ પ્રોગ્રામ છે, આ કાર્યક્રમ આવે છે એના વિશે.
કહેવાનું અમારે થોડુંક છે કે અમારે વડવા પછી પુણ્ય કરી ગયા છે ને એના આધારે અમારે બધું પ્રોગ્રામ થાય છે ને દ્વારકા વાળાને બોલાવવાના છે, એટલું જ બોલવાનું.
હા, બહુ સરસ. હમ હમ અને આટલો બધો ભાવ હોય તો દ્વારકાવાળાને આવવું જ પડે, બરાબર ને?
આવું જ પડી છે, કાઠિયાવાડમાં ભૂલા પડવાના છે.
વાહ વાહ વાહ. તો એક કીર્તન તમને ગમતું હોય બે કડી આપણે બોલીએ.
હા, બે કરી શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભળે રે,
શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભળે
રે સપનામાં આવીને સટકી જાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભળે
રે. સપનામાં આવીને સટકી જાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભળે
રે. ઉઠતા પ્રથમ સંભારું સુંદર શ્યામને રે,
ઉઠતા પ્રથમ સંભારું સુંદર શ્યામને
રે. મારે અંગે આનંદ ભરાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભળે રે.
મારે અંગે આનંદ ઉભરાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભળે
રે. નાતાય મે નિરમળ નીરથી રે,
નાતાય મે નિરમળ નીરથી
રે.
જીભડી સપતિ જાદવરાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભળે રે.
જીભડી જપતી જાદવરાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભળે
રે. વન મહાવિસરે ગાવડી સારવારે.
મનમાં વિસરે ગાવડી સારવારે.
કીધું રે તોય મારા અંતરથી અડગાન થાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભળે રે.
એ તોય મારા અંતરથી અળગાન થાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભળે.
રે. ભોજન કરતા ને યાદી આવતી રે.
એ ભોજન કરતા ને યાદી આવતી.
રે કોડિયો કંઠેથી અડકી જાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભળે રે.
રે. કોળિયો કંઠેથી અડકી જાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભળે રે.
હા,
કૃષ્ણ કનૈયા.
કનૈયા.
લાલ કી જય. ખૂબ સરસ મજાનું કીર્તન માજી પાસેથી સાંભળ્યું. સમસ્ત અબોટી બ્રહ્મ સમાજ જે છે તેમના માટે એમ કહેવાય કે અત્યારે કેન્દ્ર બિંદુ કોઈ હોય તો ટુકડા છે. અહીંયા સમસ્ત અબોટી બ્રહ્મ સમાજની શ્રીમદ ભાગવત સપ્તાહની મેં શરૂઆતમાં જ કીધું, ખૂબ સરસ મજાનું મોટું આયોજન થવા જઈ રહ્યો છું. આ માવડીઓની તૈયારીઓ ગામડામાંથી તો કરે જ છે, પણ બાજુથી એટલે કે પોરબંદરથી અમારે પુષ્પાબેન અહીંયા પધાર્યા છે અને તેઓ પણ આ ગામ માટે, અહીંના બાળકો માટે, મહિલાઓ માટે સતત કાર્યરત છે. પુષ્પાબેન અહીંયા પધાર્યા છે, તે શાના અનુસંધાને આવ્યા છે, એમનું કાર્ય પ્રણાલી શું છે, તેઓ શું પોસ્ટ ધરાવે છે, એમના વિશે થોડી એમની પાસેથી જ માહિતી મેળવશું અને તે જ આપણને જણાવશે. પુષ્પાબેન, સૌથી પહેલાં તો તમારું પણ સ્વાગત છે.
Thank you, નમસ્તે.
નમસ્તે. અને તમારા વિશે અને અહીંયા જે તમે આ શ્રીમદ ભાગવત સપ્તાહની તૈયારીમાં કઈ રીતના બધા લોકોને સાથ સહકાર આપો છો એની થોડીક વાત કરશું આપણે.
હા, અબોટી સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળ અમે અમારી જ્ઞાતિનું ચલાવીએ છીએ.
જી
એ પહેલાં કે હું એક્સ પ્રિન્સિપાલ એટલે કે આર્યકન્યા ગુરુકુલ પોરબંદરની પ્રિન્સિપાલ હતી, રિટાયર્ડ થઈ છું.
જી
પણ હવે આ એક ટુકડા વિશે વાત મારે કરવી છે કે જે અમારા યુવાનો છે છે આજે એક મહાભગીરથ કાર્ય લઈને હાથમાં બેઠા છે.
જી
આ બહેનો છે એને સહકાર આપવા, પરંતુ જે એક આપ જાણો છો કે આનો ઐતિહાસિક આમ ભૌગોલિક રીતે જોઈએ તો એક ઊંધી રકાબી જેવું છે ટુકડું, નાનકડો ટુકડો, એના ઉપરથી ટુકડું નામ પડ્યું છે.
બિલકુલ. જી જી,
ત્યાર પછી સંસ્કૃતિને જાળવી રાખનાર ટુકડા ગામ છે. ઓગણીસો સાહીઠમાં જ્યારે સ્ત્રી કેળવણીની વાત જ ન માની શકાય ત્યારે એ આ ગામની, ટુકડા ગામની મહિલા રાત્રિ શાળા ચલાવતી હતી ઓગણીસો સાહીઠ પહેલાં.
વાહ, શું વાત છે.
ત્યાર પછી શિક્ષણ ક્ષેત્રે અને સંસ્કૃતિ ક્ષેત્રે આપ અહીંયા જુઓ છો અત્યારે તો લગભગ બધાએ સાડીઓ પહેરી લીધી છે, પણ પ્રેરણા એ અમારી સંસ્કૃતિને જાળવી રાખી છે. ત્યાર પછી એક એમ કહીએ કે એક એકતાની ભાવના છે. આજે વિવિધ કુરિયરોના કારણે આખા દેશમાં અમારું કુરિયર સર્વિસના કારણે છવાયેલા છે યુવાનો બધાય, અને તેમ છતાંય આજે સુરતથી છોકરાઓ જે પોરબંદરથી અહીં આવવું એટલું ઇઝી નથી, એટલું સુરતથી આવીને એક એટલું ભગીરથ કાર્ય કરી રહ્યા છે, જે ખરેખર એક આપણા માટે એમ કહીએ કે એક બોધ લીધા જેવી વસ્તુ છે.
જી જી
અને આ રીતે જોઈએ તો અમારી આ બહેનો છે એ લોકોને સહકાર આપવા માટે ને અમારી આ જે અબોટી બ્રાહ્મણ સમસ્ત મહિલા મંડળની ટીમ છે, કાર્યરત ટીમ છે, જે આખા સમાજમાં, અમારા અબોટીના સમાજમાં ગમે તે કામ હોય, દીકરીઓનું હોય, બહેનોનું હોય, કંઈ પણ કામ હોય, પછી તે એમ કહી કે લીગલ કામ હોય કે પછી શિક્ષણનું કામ હોય, એના માટે તત્પર છે.
જી, બિલકુલ.
અને આજે અમે એના હેતુથી જ આવેલા છે કે બહેનો સાથે થોડીક વાતો કરીએ, બાળકો સાથે થોડીક ગેમ્સને રમાડીએ અને ભાઈઓ સાથે આખો પ્રોગ્રામ એનો જાણીએ, એ માટે આવ્યા છે.
ખૂબ સરસ મજાનું પુષ્પાબેન અને એમની ટીમ જે છે તે એમનું કાર્ય એવું કહી શકાય કે જે બહેનો ગામડા ગામમાં કદાચ થોડુંક ઓછું ભણેલા હોય તો એમને કાંઈ માહિતીની જરૂરિયાત હોય, અમુક એમને કાંઈ સાથ સહકારની જરૂર હોય તો તમે એમને સાથ સહકાર આપો છો.
બિલકુલ બિલકુલ.
પુષ્પાબેન વિશે એક બીજી વાત જણાવતા મને ખૂબ ખુશી થાય છે કે લીરબાઈમાં વિશે કંઈક મને વાત કરી છે એમની.
પીએચડીનું, લીરબાઈમાનું પીએચડીનું મેં આખું બહુ જ મોટું સંશોધન, એમાં મેર સમાજની ઉત્પત્તિ ત્યાંથી તે મા સુધી એ, અને એનાથી આપ પછી વાત કરજો આખી, એમનાથી મા વિશે જાણ્યા પછી, મા વિશે મામાં ઉતર્યા પછી આખા જીવન પરિવર્તન કેવી રીતે થઈ શકે છે, અને એની પુસ્તિકા પણ મારી બહાર પડી છે અને મોઢવાડા એનું બહુ જબરજસ્ત રીતે એમનું વિમોચન પણ થયેલું છે.
જી જી જી, બિલકુલ. જી જી, બિલકુલ. ક્યાં વાત.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી પણ આવેલા અને એ લોકોએ પણ એકદમ બધી તૈયારી કરીને છે.
એના વિશે એક આખો એપિસોડ આપણે બનાવશું અને બહુ જલ્દી પુષ્પાબેનને આપણે મળશું.
તો
અમને ખુશીની વાત એ છે કે તમને સમાજને આપણે હંમેશા ઋણી હોય છે, સમાજમાંથી આપણને ઘણું બધું મળ્યું હોય, ઘણું બધું આપણે મેળવ્યું હોય, ત્યારે આપણને કંઈક ભગવાન એવા બનાવે કે હવે સમાજને આપણે કંઈક રિટર્ન કરી શકીએ, કંઈક સમાજ માટે કંઈક કરી શકીએ, તો આપણા સદભાગ્ય હોય છે.
બિલકુલ બિલકુલ સમાજમાંથી જ મળે, બરાબર છે.
અને એ જ રસ્તે પુષ્પાબેન અને એમની જે ટીમ જે છે તે ચાલી રહી છે.
હા,
બેન, આપને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ અને આમાં જે તમે કાર્ય કરો છો તેમાં સતત આગળ વધો એવી અમે પણ દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરશું.
thank you ભાઈ, thank you.
આ એક પુસ્તક મારું છે, લખેલું મારું છે, પરંતુ આ ટુકડા ગામની વાસ્તવિકતા વર્ણવતું આ પુસ્તક છે.
શું વાત છે,
આ દુર્લભ દાંપત્ય, દંપતી આજે જ્યારે વારંવાર નાના નાની વાતમાં છૂટા પડે છે ત્યારે આ એકદમ નિર્ભેળ સત્ય છે ટુકડા ગામના દંપતીની. અને એમાં ટુકડા વિશે માહિતી તો છે જ, એની ભૌગોલિક માહિતી તો છે જ, પરંતુ ખરેખર પતિ પત્ની શું છે, કઈ રીતે વફાદારી હોઈ શકે, એ ટુકડા ગામના દાંપત્યની આ કથા છે.
બિલકુલ.
અને જરૂર આપ વાંચજો અને બીજાને પણ કહેજો કે દંપતી કેવા હોઈ શકે. આભાર. Thank you બેટા, thank you, thank you. અત્યારે બધાને સલાહ દેવાની, છોકરાઓને કહેવાનું છે કે દંપતી જીવનમાં તો કોકવાર ઓછું વધતું આવતું હોય એમ, એનાથી મતલબ છૂટા નથી એમ.
ટૂંકમાં પતિ પત્નીને કેમ રહેવું.
હા, એની અંદર શોર્ટમાં પણ બહુ સરસ રીતે છે, તો જરૂરથી બધાય વાંચજો. હું એક આખરી વાર કહું છું.
ખૂબ સરસ મજાની વાતો પુષ્પાબેન પાસેથી. અને આ બધા જ જે માવડીઓ છે, એમ થાય કે અહીંયા કદાચ એકાદ રાત રોકાઈ જાય તો એની વાતો નાના કીર્તનો પૂરા નથી થાય એમ, પરંતુ અમુક સમય મર્યાદામાં ઘણી બધી વધારે વાતો, ઘણા બધા કીર્તનો તમારા સુધી પહોંચાડવાના હોય. તો બીજા એક માજી છે, તેમની પાસેથી થોડીક એમના એમની ભાષામાં થોડીક વાતો, થોડાક કીર્તનો આપણે સાંભળશો. મારી તમારો પરિચય આપો, ઓળખાણ આપો.
મારું નામ પાનીબેન ટુકડિયા
હા, ને શું કહેશો?
ને ખૂબ ખૂબ તમારો આભાર.
અરે મારી, તમારા આશીર્વાદ હોય, આભાર ના હોય.
આજ અમારો ઇન્ટરવ્યુ લેવા આવ્યા એ ને આશીર્વાદ લીલુબેનને દઉં.
તમે તમે અમને બસ.
હું લીલુબેન થકીથી સત્સંગમાં સડીશ.
વાહ,
મને કોઈ દી ભગવાનના નામની ખબર જ નહોતી કે કેવો ભગવાન છે કે હું છે.
અરે પણ હાવ એવું
હા, એવું હતો.
ટૂંકમાં કોરી પાટીઓ એમાં લખવું હલબું લાગે, બરાબર ને? આપણે કોરી હાવ જે સ્પષ્ટ છે કે કાંઈ ખબર નથી, તેમાં જેવું લખવું એવું આપણે લખીએ. કે લીલુબેને કંઈક લખ્યું હોય, બરાબર ને?
હું હાવ અભણ છે, મને કઈ આવડતું નહોતું ને લીલુબેન પાસેથી કીર્તન શીખી.
હા,
લીલુબેન ભેરી જાતી ત્યાંથી હું કીર્તનમાં સડી ગઈ.
હમ,
હવે અટાણે મને હું કીર્તન આવડે છે, હું હાવ અભણ છે.
વાહ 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 ભાઈ વાહ.
આ ભાઈઓને પૂછી લે પછી.
સો માંથી એક સંભળાવો, હાલો.
આજ સખી મારે કેવો દિન યુગો શુભ મંગલકારી રે. આજ સખી મારે કેવો દિન
મંગલકારી રે.
એ આજ મારે ઘેર પ્રભુજી પધાર્યા ગોકુલ ના ગિરધારી રે. આજ મારે
ઘેર પ્રભુજી પધાર્યા ગોકુળના
એ આજ મારે ઘેર મહારાણી પધાર્યા મથુરાના પટરાણી રે. આજ મારે
મહારાણી પધાર્યા મથુરાના પટરાણી
રે. સાંદો યોગ્યો સૂરજ યોગ્યો થઈ ગયો પરભાત રે. સાંદો યોગ્યો સૂરજ યોગ્યો થઈ ગયો પરભાત રે. એ આજ મારે ઘેર પ્રભુજી પધાર્યા ગોકુલ ના ગિરધારી રે.
આજ મારે ઘેર પ્રભુજી પધાર્યા ગોકુળના ગિરધારી રે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આપણે કહેવત છે કે પાકે ઘડે કાંઠા નો ચડે, પણ માજી એ કહેવત બદલાવી છે ખરેખર, કે તમને જો અંદરથી લાગણી હોય, ભાવ હોય, પ્રેમ હોય, તો એવું નહીં સમજવાનું કે મને ના આવડે ને હવે મોડું થઈ ગયું. ગમે ત્યારે પ્રભુના રસ્તે આપણે ગમે ત્યારે હાલી શકીએ. ઘણી બધી માવડીઓના કીર્તનો હજી બાકી છે. તમારું નામ કહેજો.
વેજીબેન જોશી.
કીર્તન કરવાના છો? હા, તો એક સંભળાવો.
રથમાં બેસીને યોધવ એકલા કેમ આવ્યા? રથમાં ને યોધવ
બેસીને એકલા કેમ આવ્યા?
આ કાનુડાને ક્યાં મૂકી આવ્યા? કહો ને યોધવ એકલા કેમ આવ્યા?
કાનુડાને ક્યાં મેલી આવ્યા? કહો ને ઉદ્ધવ એકલા કેમ આવ્યા?
આ સોળસો ગોપી વાલો રાસ રમી આવ્યા.
સોળસો ગોપીમાં વાલો રાસ રમી આવ્યા.
આ તો એ કેવાણા બ્રહ્મચારી, કહો ને યોધવ એકલા કેમ આવ્યા?
તોએ કેવાણા બ્રહ્મચારી, કહો ને ઉદ્ધવ એકલા કેમ આવ્યા?
વાહ ભાઈ.
કનૈયા લાલ કી જય.
વેજીબેનના સરસ મજાના કીર્તનથી આપણે આ જે કાર્યક્રમ છે, આપણો જે પ્રોગ્રામ છે, આપણે એમ કહેવાય કે હજી તો માવડીઓને જે નહીં કહો ને એ કીર્તન કરે એમ છે અને ખૂબ સરસ મજાના બધા કીર્તન કરે. પરંતુ એ બધાને આપણે એક રાસ ગરબા સાથે એક જે જૂનવાણી જે જે એમનો જે સ્પેશિયલ જે પરંપરા છે તેના રાહડા જેને સાદી ભાષામાં કહીએ તે આપણે તમારા સુધી લાવશું. ત્યાં સુધી બીજા એપિસોડ સુધી આપ સૌ આ માવડીઓને તમને એવું લાગે કે બીજા સુધી પહોંચાડ્યા જેવું છે, તમને એવું લાગે કે આમાં કાંઈક એવું છે જે સાચવી રાખ્યા જેવું છે, તો પ્લીઝ મને નહીં પરંતુ આ લોકોને બધાને આપણે બીજા લોકો સુધી પહોંચાડવાના છે. અને એક આપણે એક એવી શરૂઆત કરી છે કે આપણે સેલિબ્રિટીઓ પાસે, મોટા મોટા લોકો પાસે ખૂબ બધા વિડીયો બન્યા, ખૂબ બધું એમને પ્લેટફોર્મ મળે છે. આવા લોકો સુધી પહોંચવામાં કદાચ આપણે જે શરૂઆત કરી એમાં હવે ઘણા બધા આપણને સાથ સહકાર મળે છે, તો એવો નવો સાથ સહકાર આપ સૌ આપતા રહેજો. ત્યાં સુધી ફરી મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી, દ્વારિકાધીશ કી જય.